તો આગામી 5 દિવસ સુધી અસહ્ય તાપ સહન કરવાનો પણ વારો આવશે અને આ દરમિયાન જો કે સરેરાશ તાપમાન 40 ડિગ્રીથી પણ ઉપર નોંધાયું છે અને કેટલાક શહેરોમાં તો 45 ડિગ્રી સુધીનું તાપમાન નોંધાયું છે અને એવામાં અમદાવાદમાં 5 દિવસ ગરમીનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદનું મહત્તમ તાપમાન 45 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચવાની આગાહી કરવામાં આવી છે. રેડ એલર્ટને પગલે અમદાવાદ મહાનગરપાલિકાએ 5 દિવસ સુધી તમામ કન્સ્ટ્રક્શન સાઇટ પર બપોરે 12 વાગ્યાથી લઈ 4 વાગ્યા સુધી કામ બંધ રાખવાની તાકીદ કરી છે. બીજી તરફ મે મહિનાની શરૂઆતથી 19 મે સુધીમાં અમદાવાદ શહેરમાં ગરમી સંબંધિત બીમારીમાં 5000 જેટલા કેસ નોંધાયા છે અને રેડ એલર્ટ દરમિયાન બપોરે લોકોને કામ સિવાય ઘરની બહાર ન નીકળવા માટેની પણ અપીલ કરવામાં આવી છે. 3 લાખથી વધુ લોકોને વોટ્સએપથી મહાનગરપાલિકા તરફથી એલર્ટના મેસેજ પણ મોકલી દેવામાં આવ્યા. દરેક વોર્ડમાં આવેલ સ્લમ વિસ્તાર, આ સાથે કડિયા નાકા અને ભીડભાડવાળી જગ્યાઓ પર લોકોને ગરમીને લઈ જાગૃત કરવા માટે જાહેરાતો પણ કરાઈ છે. તમામ અર્બન હેલ્થ સેન્ટર સાંજે 7 વાગ્યા સુધી ખુલ્લા રાખવાની સૂચના પણ આપી દેવાઈ છે. આ સાથોસાથ મહાનગરપાલિકામાં બપોરની પાળીમાં ફરજ બજાવતા સફાઈ કામદારોની કામગીરીનો સમય બપોરના 3 વાગ્યાને બદલે સાંજે 4:30 વાગ્યાનો કરી દેવાયો છે અને તમામ ગાર્ડન રાત્રિના 11 વાગ્યા સુધી ખુલ્લા રાખવાની સૂચના આપી દેવાઈ. તમામ અર્બન હેલ્થ સેન્ટર, આ સાથે એએમટીએસ, બીઆરટીએસ બસ સ્ટોપ પર પણ ઓઆરએસના પેકેટ અને પીવાના પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. શહેર ટ્રાફિક પોલીસને પણ ઓઆરએસના પેકેટ આપવામાં આવ્યા. 19 મે સુધીમાં શહેરમાંથી ગરમી સંબંધિત બીમારીના 108માં 4710 કેસ નોંધાયા અને મહાનગરપાલિકા સંચાલિત હોસ્પિટલની વાત કરીએ જ્યાં 227 દર્દીને સારવાર આપવામાં આવી. બપોરે 1 વાગ્યાથી લઈ 4 કલાક સુધી જે તે વોર્ડમાં વિસ્તારમાં પાણીની પરબ ચાલુ રહે તે માટેની જવાબદારી વોર્ડ કક્ષાએ ફરજ બજાવતા આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરને પણ સોંપવામાં આવી છે.